વરસાદ નોંધાયો નર્મદામાં ચાર મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો તો રાજકોટમાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું ચારે પોસ્ટમ વિસ્તારમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાશે અને જેની ગતિ પંદરથી વીસ કિલોમીટર સુધીની રહેશે આગામી ચોવીસ કલાકમાં સામાન્ય વરસાદની સંભાવના છે દક્ષિણ ગુજરાતમાં સુરત તાપી નર્મદા છોટાઉદેપુર પંચમહાલ દાહોદ મહીસાગરમાં સામાન્ય વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે के भागों में आगामी पांच दिवस तापमान में मा घटाड़ो नोधा शक्यता व्यक्त कराई है अगले 24 घंटों में जो लाइट रेन की संभावना दर्ज की दर्शाई गई है उसमें दक्षिणी गुजरात के जो है कुछ डिस्ट्रिक्ट शामिल है मुख्य तौर पे सूरत तापी नर्मदा छोटा उदयपुर दाहोद पंचमहल મોટી સંયુક્ત સફળ ઓપરેશન ડ્રગ્સ બનાવતી ત્રણ ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા ગુજરાત અને રાજસ્થાનમાં ત્રણ સ્થળો પર દરોડા પાડ્યા હતા દરોડામાં દસથી વધુ આરોપીઓની ધરપકડ કરાઈ છે ફેક્ટરીમાંથી ડ્રગ્સ રો મટીરિયલ મળી આવ્યું ફેક્ટરીમાં અલગ અલગ ડ્રગ્સ માટેનું રો મટીરિયલ તૈયાર કરવામાં આવતું હતું ડ્રગ્સ બનાવી અન્ય રાજ્યોને અન્ય દેશોમાં પણ મોકલતા હતા ગુજરાત અને રાજસ્થાનમાંથી આજે પકડાયું છે ડ્રગ્સના કાળો કારોબાર પર મોટી સ્ટ્રાઇક કરવામાં આવી છે અલગ અલગ ડ્રગ્સ માટેનું રો મટીરિયલ તૈયાર થતું હતું ગુજરાતી ટીએસ એનસીબીએ સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે ત્રણ સ્થળો પર દરોડા પાડ્યા હતા ગુજરાત અને રાજસ્થાનમાં ત્રણ જેટલા સ્થળો પર મોટી સ્ટ્રાઇક કરી હતી તો હવે વાત કરીશું અમિત શાહના ઝાંઝાવાતી પ્રચારની તો ગૃહમંત્રી અમિત શાહ વડોદરામાં રોડ શો કરશે ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં ગૃહમંત્રી મિશ્રાનો શાહનો રોડ શો જેમાં ગૃહ રાજ્યમંત્રી અશંકવી પણ હાજર રહેશે ત્રણસો સિત્તેરની કલમ અને બે હજાર છત્રીસના ઓલિમ્પિકની થીમ પર આ રોડ શો હશે રોડ શોના પગલે આરપી સહિત આઠસોથી વધારે પોલીસ જવાનો બંદોબસ્તમાં ગોઠવાયા છે વીસથી વધુ ફ્લોટ રોડ શોમાં જોડાશે અને જ્યારે ત્રણ કિલોમીટરના રૂટનો રોડ શો દોઢ કલાકમાં પૂર્ણ કરાશે

અમિત ભરૂચ પહોંચશે ભરૂચમાં વિશાળ જનમેદનીને સંબોધિત કરશે એક જ દિવસમાં શાહ ચાર લોકસભા બેઠકોને સંબોધિત કરી રહ્યા છે પોરબંદરના જામકંડરોમાં સભા સંબોધ્યા બાદ તેઓ બપોરે સાડા ત્રણ વાગે સભા ગજવશે તો હવે વાત મહાસંગ્રામની લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત માટે કોંગ્રેસ પણ એડી ચોટીનું જો લગાવી રહી છે ત્યારે કોંગ્રેસ કમિટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ ગુજરાતના મતદાતાઓને મનાવવા

तो कोने में बैठ जाते हैं और अपना छोटा सा दरबार लगाते हैं लगाते हैं कि नहीं होते हैं ना जो भी बोर हो रहा होता है वो कहते हैं कि भाई सुनू मैं अंकल जी क्या कह रहे हैं जाके सुनते हैं कि अंकल जी क्या कह रहे हैं आज कुछ ना कुछ नया ना तो लाएंगे और अंकल जी सबको अपना ज्ञान देते रहते हैं देते हैं कि नहीं है ना मैं ये नहीं कह रही हूँ कि सिर्फ मेरे परिवार के सदस्य थे हाँ इंदिरा जी थी मर गई देश के लिए शहीद हो गई देश के लिए हाँ राजीव जी थे टुकड़ों में घर लाई मैं उनको शहीद हो गए इस देश के लिए लेकिन मनमोहन सिंह जी भी थे जो क्रांति लाए इस देश में कांग्रेस पार्टी को ना देखे तो वाजपेयी जी भी थे जो सभ्य इंसान थे कम से कम अल्पेश कथिरिया धार्मिक मालविया भाजपा जुड़ा जी हाँ धार्मिक मालविया भाजपा जुड़ा आ महत्व आप बने राजीनामा आप

પાસ બની ગયો પોલિટિક્સ અખાડો કારણ કે સમાજના નામે હવે રાજકીય રોટલા જોડાશે પાસના નેતા આપમાં ગયા અને હવે આપમાંથી કેસરિયા કરશે તો અઢારમી એપ્રિલે જ્યારે આપમાંથી રાજીનામું આપ્યું ત્યારે કથિરિયાએ શું કહ્યું હતું સાંભળો વર્તમાન ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છે અને પાર્ટી ત્યાં કોઈપણ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે માટે મુક્ત થઈ હવે પછી અલ્પેશ કતિરિયાનું ભવિષ્ય ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી આગામી દિવસોમાં લોકોને વડીલોને ને અમારી ખાસ તો ટીમને મળી અને પછી નિર્ણય લેશું ભાજપમાં જોડાઈ ગયા છે નહીં હાલમાં કોઈ પણ પ્રકારની બાબત નથી તો ભરૂચમાં મતદાન જાગૃતિ અંતર્ગત થર્ડ જેન્ડર માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્રએ પ્રયાસો હાથ ધર્યા છે જિલ્લા આ ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાસલાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો તમામ થર્ડ જેન્ડરે સો ટકા મતદાન કરવાના શપથ લીધા સમાજની પ્રેરણા સભર કામગીરીને બિરદાવી હતી અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે એ સો ટકા એમનું રજીસ્ટ્રેશન જિલ્લાનું એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું હતું એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય મતદારોને મતદાનને માટે એમને મનાવે સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે અમને જે તત્વ મળ્યું છે અને વોટ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અમે જો કિન્નર સમાજ વોટ આપીએ તો ભારતના દરેક નાગરિકે વોટ આપવો જ જોઈએ અમે બી વોટ આપીશું તમે બી વોટ આપજો અને આપણા દેશને લોકશાહીના રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરીશું તો રાજ્યભરમાં ચૂંટણી નજીક છે ત્યારે રાજ્યના ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે નર્મદા જિલ્લામાં શેરી નાટક દ્વારા લોકોને મતદાન કરવા માટે જાગૃત કરાયા મતદાનના દિવસે ફરવા ન જાઓ તેવા સૂત્રો સાથે રાજપીપળાના વિજય ચોક ખાતી મતદાન જાગૃતિનું નાટક યોજવામાં આવ્યું બે હજાર વિધાનસભાની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન મામલે નર્મદા જિલ્લો ગુજરાતમાં બીજા નંબરે આવ્યો હતો અને હવે આ લોકસભાની ચૂંટણીમાં નર્મદા જિલ્લો મતદાનમાં પ્રથમ આવે તે માટે તંત્ર દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કેટલાક લોકો એવું સમજે છે કે મતદાન હોય એટલે રજા હોય મતદાન ના દિવસે રજા હોય એટલે લોકો ફરવા નીકળી જાય લોકો લહેર કરવા નીકળી જાય પરંતુ મતદાન કરવું આ દેશના દરેક નાગરિકની ફરજ છે એના મતદાનની કિંમત એને સમજવી જોઈએ અને દરેક નાગરિકે મતદાન કર્યા જ પછી ફરવા જવું જોઈએ પાછલા વર્ષોમાં જોઈએ તો નર્મદા જિલ્લામાં ઘણું ઓછું મતદાન હંમેશા થતું આવ્યું છે અને આ વખતે પણ વધારે વધારે મતદાન થાય એવા જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી ખૂબ જ સંલગ્ન પ્રયત્નો ચાલી રહ્યા છે તારવલીના અરવલ્લીના બાયડમાં મહિલા જાગૃતિ શબ્દોના ગીત થી મહિલાએ મતદાન કરવા માટે રોચક રીતે અપીલ કરી ચુનાસકાંઠાના થરાદ માં બારૂટ સમાજ ના ખેડૂતે પીએમ મોદી માટે ગીત ગાયું છે ગુજરાતનો આખા વિશ્વમાં ડંકો વગાડ્યો આ સંમેલનમાં ઠાકોર સમાજના સો લોકોએ કમળ ધારણ કર્યું અને રાજપૂત સમાજના આગેવાનોને સર્વ સમાજને મોદીને મત આપવા માટે અપીલ કરી ખાસ વાત તો એ છે કે બે દિવસ પહેલા જ કોંગ્રેસનું સંમેલન યોજાયું હતું અને હવે ભાજપના

આ સ્વપ્ન તો નવસારી ના લગ્ન પ્રસંગમાં રાજકીય માહોલ જોવા મળ્યો અને વાસદા ટાઉન માં લગ્ન પ્રસંગ પૂર્વે યોજાયેલા સંગીત કાર્યક્રમમાં ધવલ પટેલ ના ગીતો પર લોકો ચુમી ઉઠ્યા